हाँ, ये तुम्हारा घर से लो, यहाँ से, हाँ, यहाँ से लो, हाँ, पूरी ले लो।
ગુજરાતીમાં બોલવાનું કે હિન્દીમાં બોલવાનું?
ना ना, गुजराती में, हिंदी में,
हिंदी में, गुजराती में, जिसमें भी बोलना हो।
जिसमें आवे उसमें बोलने का। चलो कोई पहला चालू करो।
अल्लाह की मर्जी, फिर अल्लाह की मर्जी बिना कुछ नहीं होता, क्या कहते, पर कोशिश तो करने की ना।
हाँ બરાબર. હા, કોશિશ તો ચાલુ કોઈ આધાર, પણ પબ્લિક ઓછી છે આમાં.
આ નમાઝ પાણી ભાઈ, આ મલકાણી તલાવ જે કહેવાય છે, કોર્પોરેશન તરફથી કાલે આ લોકોને નોટિસો મળી છે આ બહેનોને. ને મારી નમ્ર વિનંતી છે સરકારશ્રી, મેયરશ્રી, અમદાવાદ મેયરશ્રી, અમદાવાદ કલેક્ટરશ્રીને મારી નમ્ર વિનંતી છે કે જે પણ વિકાસના કામોમાં આ લોકો સપોર્ટ કરે છે ને પૂરી આ લોકો ઘર જાય એનું ગમ નથી અમને, પણ સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે, કોર્પોરેશનના કમિશનરશ્રીને મારી નમ્ર વિનંતી છે કે કાલે આ લોકો નોટિસ આપી ગયા છે, આ લોકોને 15 દિવસની મુદત આપી છે. આ ગરીબ માણસ છે, એ લોકો એમનું ઘર બાર કેવી રીતે બનાવી છે સરકાર પોતે સમજી શકે છે. ને ગુજરાત ગવર્મેન્ટને મારી નમ્ર અર્જ, નમ્ર વિનંતી છે કે આ લોકોને આમના આવાસમાં મકાન આપવામાં આવે તત્કાલ. જે આવાસો ખાલી છે એ ખરેખર જે ગરીબ લોકો છે એમના માટે છે ને, એ આવાસોની તપાસ કરવામાં આવે છે, તપાસ કરવામાં આવે ને આ ગરીબ માણસ જેના ખરેખર ઘર કટિંગમાં છે, આ તલાવડીનો વિકાસ સારી સરકાર બહુ સારું કામગીરી કરી રહી છે, બીજેપી સરકાર બહુ સરસ વિકાસનું કામ કરી રહી છે, પણ ગરીબોનો વિકાસ થાય તો બીજેપી સરકાર સરસ કામ કરી શકે ને સર.
હા બરાબર.
એટલે મારી નમ્ર અર્જ, નમ્ર વિનંતી છે કે આ લોકોને એમને આવાસ 15 દિવસમાં કે 10 દિવસમાં ખાલી કરવાનું જે નોટિસો આપવામાં આવી છે આ લોકોને, આ પૂરી તલાવડીને, એટલે જે લોકો ગરીબ છે, હું કહું છું તપાસ કરો, જે ગરીબ છે એ લોકોને આવાસમાં મકાન આપવામાં આવે એવી મારી નમ્ર વિનંતી. હું આયશાબાનુ નજીર ખાન પઠાણ સરખેજ કાર્યકર્તા છું ને મારી તમને નમ્ર અર્જ છે. ને આ બહેનોનું શું છે કહેવાનું, શું કહો છો બેન તમે?
અમને કંઈ બી આવાસમાં મકાન મળે. હમણાં અમે ક્યાં જઈએ? 15 દિવસમાં નાના નાના છોકરા છે અમારા, ક્યાં જઈએ અમે?
અમને મકાન આપો,
અમને કંઈ સમજ પડતી નથી, કંઈ
અમને મકાન આપો
અમને મકાન
બી મકાન આપે.
કઈ બી કરીને આવાસના.
આપો તાત્કાલિક.
હા,
હા,
અમારે નાના મકાન નહીં
તાત્કાલિક.
આવાસના.
મળશે તો અમે જાશું ક્યાં? અમારે તો કેટલા વર્ષોની કમાઈ બાપ દીકરાની ગઈ ને અત્યારે અમે લચ્છા ઘસા થઈ ગયા.
50 વર્ષ થઈ ગયા,
અમને આવાજમાં ઘર આપો. સરકાર તો હારી છે ને, હારી રહી.
हमारा घर बार नहीं है ना, घर बार बिगर का हमको घर दो। और हम कहाँ जाएंगे छोटे बच्चे लेके ना, हमारा कमाने वाला एक है, कहाँ जाने का, कहीं घर भी नहीं मिलता और
હા, બધી
ભાડે બી નહીં
तुम
અમારી
મિલતા.
भाड़ा भी नहीं मिलता, 2 लाख मांगते, 2 लाख।
કમાણી ઘરમાં ગઈ.
15,000 ભાડું
હા,
અમારા આખા જિંદગીની કમાઈ ગઈ.
ને 1 લાખ રૂપિયા ડિપોઝિટ.
અમને ઘર ભેગી કરાય.
हाँ
45 વર્ષથી રહીએ, આજ અમારા પાસે ફૂટી કવડી બી નથી.
આ લોકો જે અહીંયા રહે છે, આ લોકો જે અહીંયા રહે છે
हाँ, आज ખાવાનું ફાંફા છે અમારા ઘરે.
આજ અમારે ખાવાના ફાફા છે.
લાડી, આ લોકો રિક્ષા લાડી ગલ્લાવાળા છે, બચારા ખૂમચા લગાવીને એમનું ગુજરાન ચલાવે છે ને આ લોકો જશે ક્યાં?
અમને 10 દિવસની નોટિસ આપી છે.
એટલે સરકારને ગરીબો પ્રત્યે સારું વિકાસનું કામ તો સારું છે, ગરીબો પ્રત્યે એમને હમદર્દી હોવી જોઈએ.
હા,
કમિશનર, મેયરશ્રી, કમિશનર અમદાવાદ જિલ્લાના જે કમિશનર છે મ્યુનિસિપલ કોર્પોરેશન, એમને નમ્ર વિનંતી અર્જ કરું છું કે આ ગરીબોનું કામ થાય ને ગરીબનો વિકાસ થાય એટલે સરકારનો વિકાસ થાય. ગરીબોનો વિકાસ થશે તો જ સરકારનો વિકાસ થવાનો છે સાહેબ. એટલે નમ્ર અર્જ છે, એકવાર પછી હું તમને નમ્ર વિનંતી કરું છું કે આ લોકોને કંઈ પણ એમનું મકાન
45 વર્ષથી અમે રહીએ છીએ. હવે ઉંમરવાળા માણસ 80-85 વર્ષના કાં લઈને જાશું એમને?
હવે તો ધંધા પાણી બી નથી, આખી જિંદગીની કમાઈ તો ગઈ. હવે અમે કઈ આધાર ઉપર જીવાના? અત્યારે તો અમારે ભટકવાનો વારો આવ્યો.
સરકારને
આ વિનંતી છે કે તમે કઈ કરો ને અમને આવાસ યોજનામાં ઘર દો. બીજું કઈ નહીં, અમે આનેથી બીજું કઈ કહેવા માંગતા નથી. તમે સારા છો તો સારું કામ કરી બતાડો. આજે લગી તમે કોઈ ખરાબ કર્યું નથી. આજ 45-50 વર્ષ થઈ ગયા, બુઢાપો આવી ગયો, આખી જિંદગીની કમાઈ ગઈ અને હતા ગોપાલ ઠન ઠન ગોપાલ થઈ ગયા. એટલે તમે કઈક મદદ કરો ને આવાસ યોજનામાં ઘર દો.
સરકાર આવાસ તો દેતી છે મકાન, પણ जिसकी કટિંગ ખરેખર જેની કટિંગ છે એ લોકોને.
હા, આ બાજુ રહેતે કે ને સબ બચ્ચોं को
45 बरस हो गए आजकल की बात को, बच्चों के बच्चे यहाँ हो गए हमारे, तो अब हमारे मकान कहाँ लेने का ने कहाँ जाने का, रोड पे आ गए हम तो।
હવે કઈ છે ગંદકી ગંદકી ગંદકી, તો જ્યારે આખા ગામનું પાણી આવતું હતું ગંદકીનું ત્યારે તો કોઈ જાગ્યા ને. હવે ગંદકી ગંદકી કરીને અમારા ઘર જવા દે તો હવે અમે ક્યાં જઈએ? અમને કઈ બી છે ને ઘરની સુવિધા દો ભાઈ. અમે પગે પડે ને હાથ જોડે, બીજું એને શું કરીએ? અમારો જીવ જોતો હોય તો લઈ લો.
हमारे बच्चे ભણતર કરતે. સરકાર અમે અર્જ કરીએ છીએ કે 6 મહિના પછી ભલે તોડો, હમણાં બચ્ચાનું ભણતર બગડશે. અહીંયા અમારે સ્કૂલો છે, ક્યાં જવાનું અમારે? તો જ્યાં સુધી કે અમને આવાસમાં મકાન ના મળે ત્યાં સુધી કે આ મકાન તોડવામાં આવે નહીં. અમારી અરજી છે, વિનંતી છે.
हमारे है ना, तो हमारे को चाहिए मकान। हमारा जब मकान हाथ में आएगा, हमारे चाबी हाथ में आएगी, उसके बाद हम यहाँ की जगह छोड़ेंगे।
वहाँ तक नहीं छोड़ेंगे,
वहाँ तक हम छोड़ेंगे नहीं।
पहला मकान
जाने का क्या, बुढ़ापा हमारा आ गया यहाँ पे।
नोटिस 15 दिन की दी थी कि 15 दिन में खाली करो, अब कहाँ जावे हम बोलो? पेट का करिए कि मकान का करिए, आगे रमजान आता है।
इबादत का करने का
इबादत भी क्या करनी है, मकान पहला दो फिर बाद में
बोलो ना तुम लोग,
हमारे इबादत का करने की
કેવું એમ છે કે એમને ટાઈમ આપવામાં આવે ને આવાસમાં એ લોકોને મકાન આપવામાં આવે, ફાળવણી કરવામાં આવે. આવાસના મકાનનું કામ ચાલુ છે, કેટલા મકાનો ખાલી પડ્યા છે. મારી સરકારશ્રીને, મ્યુનિસિપલ કમિશનર, મેયરશ્રીને ફરી એકવાર નમ્ર વિનંતી, અહીંના જે એમએલએ છે એમને પણ નમ્ર વિનંતી કરું છું કે આ ગરીબોનું જે મકાનો તોડવામાં એમને આવાસમાં મકાન પહેલાં આપવામાં આવે. તમારા વિકાસમાં આ લોકો સાથ છે ને ગરીબોનો વિકાસ થાય તો જ સરકારનો વિકાસ થવાનો.